ખોઝેમ ફકરુદ્દીન બોરા તથા ફારૂક હારૂન શેખને ઝડપી પાડ્યા હતા અને તેઓની રિક્ષાને ઝડપી લેતા તેમાંથી વીસ જેટલા ચોરીના મોબાઈલ મળી આવ્યા હતા તો પોલીસે રેડાઓની પૂછપરછ કરતા રેડાઓએ કબૂલાત કરી હતી કે કોર્ટ વિસ્તારમાં મુસાફરોને રિક્ષામાં બેસાડી બેસવામાં ફાવતું હોવાનું કહી આગળ પાછળ કરી તેઓના કિસ્સામાંથી મોબાઈલ ચોરતા હતા હાલ તો લાલગેટ પોલીસે બંને રેડાઓની વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ લાલગેટ પોલીસ ટીમના એએસઆઈ મોહસીનભાઈ અને હેડ કોન્સ્ટેબલ દિલુભાને બાતમી મળે લાલગેટ વિસ્તારમાં એક રિક્ષામાં બે ઈસમો ચોરીના મોબાઈલ લઈને જાય છે હકીકત આધારે અમે રિક્ષા સાથે બંને ઈસમોને પકડી પાડેલ જેમાં એક ખોજેમ ફકરુદ્દીન વોરા અને બીજો ફારૂક હારૂન શેખ બંને સલામતપુરાના રહેવાસી છે અને બંનેને ત્યાં રિક્ષામાં અમજડતી કરતા કુલ વીસ મોબાઈલ કિંમત રૂપિયા એસી હજારના ના મળી આવેલ અને બંનેની પૂછપરછ કરતા તેઓ જે કોઈ ફરિયાદી હોય એમના મોબાઈલ કાઢી લેતા હતા એ રીતના કુલ વીસ મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે બંને ઈસમો અગાઉ પણ ગુનાઓમાં પકડાયેલ છે જેમાં ખોજે અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ ચાર ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે ફારૂક અગાઉ પાંડેસરાના બે ગુનાઓમાં ધરપકડ કરાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે હાલમાં બંને ઈસમોની અટકાયત કરી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે